આજથી ડિમોલેશનની જે પ્રક્રિયા છે, કાર્યવાહી છે તે Junagadhમાં શરૂ થઈ ગઈ છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો ડિમોલેશન કાળવા નદીના કાંઠા પર શરૂ થઈ છે કાર્યવાહી. મુખ્યમંત્રીએ કામગીરી શરૂ કરવાની જાહેરાત કરી છે. કાળવા નદી ઊંડી ઉતારવાની કામગીરી છે. કામગીરી સાથે બાજુના દબાણો હટાવવામાં આવશે. પોલીસ કાફલો સ્થળ પર હાજર છે. મહાનગરપાલિકા વહીવટી તંત્ર કામે લાગ્યું છે. આજથી ડીમોલેશન શરૂ થઈ ગયું છે. દિવ્યકાંત ભુવા ફોનલાઈન પર સંવાદદાતા. દિવ્યકાંત, આજથી ડિમોલેશનની કાર્યવાહી શરૂ થઈ ગઈ છે, શું છે વધુ વિગતો?
વિવેક, Junagadhની કાળવા નદીની આજુબાજુના જે દબાણો છે, દબાણોના કારણે હોનારત સર્જાઈ હોવાની વાત હતી અને આ પછી મુખ્યમંત્રી દ્વારા ચાર મહિના પહેલા Junagadhની મુલાકાત દરમિયાન તાકીદ કરવામાં આવી હતી, કાર્યવાહી તાત્કાલિક શરૂ કરવામાં આવે, દબાણો હટાવવામાં આવે. એ પછી કોઈ કાર્યવાહી થઈ નહોતી કે પ્રશ્નો હતા એ સોલ્વ કરવાના પ્રયત્નો તંત્રએ કર્યા હતા અને માપણી પણ કરવામાં આવી હતી. બે દિવસ પહેલા મુખ્યમંત્રીએ Junagadhમાં એક જાહેરાત કરી હતી કે ચાર દિવસમાં Junagadhમાં ડીમોલેશન શરૂ થશે અને આજે સવારથી Junagadh કાળવા નદીનો જે કાળવા ચોકથી જે વિસ્તાર છે ત્યાંથી બંને બાજુના જે દબાણો છે, નાના મોટા એ દબાણો તોડવાનું શરૂ થયું છે. લગભગ ત્રીસ મિનિટ ત્યાં કાર્યવાહી શરૂ કરવામાં આવી છે અને આ અલગ અલગ ત્રણ ટીમ જે છે તેને કામે લગાડી છે અને અલગ અલગ વિસ્તારમાં આ કામગીરી શરૂ થશે. આ કામગીરી આજે સાંજ સુધી ચાલુ રહેશે તેવી પૂરેપૂરી શક્યતાઓ છે. જી
કામગીરી સાથે બાજુના દબાણો ક્યાંક ને ક્યાંક હટાવવામાં આવશે. કઈ બાજુના દબાણો હટાવવામાં આવશે? જનરલી જો વાત કરવામાં આવે, આવી જ્યારે ડિમોલેશનની કાર્યવાહી થતી હોય ત્યારે નાના મોટા ક્યાંક ને ક્યાંક સંઘર્ષ થતા હોય છે અને ખાસ કરીને અરાજકતા પણ ક્યાંક ને ક્યાંક ફેલાતી હોય છે. કઈ કઈ બાજુના નાના મોટા દબાણો છે એને દૂર કરવામાં આવશે? પોલીસનો ચાંપતો બંદોબસ્ત ગોઠવાયો છે કે નહીં?
વિવેક, Junagadh શહેરની મધ્યમાંથી કાળવા નદી નીકળે છે અને કાળવા નદીના જે વેણ છે એની બંને બાજુ બાંધકામો કરવામાં આવ્યા છે. ક્યાંક ઝૂંપડા ઝૂંપડપટ્ટી શરૂ થઈ છે, ક્યાંક મોટા બાંધકામો થયા છે, ક્યાંક હાઈરાઇઝ બિલ્ડિંગો પણ થયા છે અને ખૂબ મોટી સંસ્થાઓએ પણ દબાણ કર્યા છે. એટલે એ તમામ દબાણો હટી જાય એવી શક્યતાઓ તો નહીવત છે, પરંતુ આજની જો કાર્ય તો ઝૂંપડપટ્ટી અથવા તો જે કાચા મકાનો ઉભા કરવામાં આવ્યા હતા એ તોડવાની શરૂઆત થઈ છે અને હવે પછી એ કાર્યવાહી ક્યાં સુધી ચાલે છે અને કોની કોની સામે કાર્યવાહી થાય છે તે જોવું રહ્યું. તંત્રએ જે છે પોલીસ તંત્રનો સપોર્ટ લીધો છે અને બંદોબસ્ત છે પૂરેપૂરો ગોઠવવામાં આવ્યો છે. હાલ કાળવા ચોકની જો વાત કરીએ તો કાળવાનો જે પુલ છે, પુલની નીચેના ભાગથી હરીશ ટોકીઝનો પાછળનો જે ભાગ આવે છે ત્યાંથી કામગીરી શરૂ કરવામાં આવી છે. એ ઉપરાંત આલ્ફા સ્કૂલની બાજુમાં નદીને ઊંડી ઉતારવાનું કામ પણ શરૂ કરી દેવામાં આવ્યું છે. જી.
આભાર દિવ્યકાંત, જાણકારી અને અપડેટ આપવા માટે. તો અમારા સંવાદદાતા જોડાયા હતા દિવ્યકાંત ભુવા. એમણે સ્પષ્ટપણે જણાવ્યું કે અત્યારે જે આખી કાર્યવાહી છે તે તો શરૂ જ છે, પરંતુ મહત્વની બાબત એ છે કે આખા દિવસમાં તો આ કામ થઈ શકે એમ નથી, પરંતુ આખી જે કાર્યવાહી છે તે અત્યારથી જ શરૂ કરી દેવામાં આવી છે. કોઈને અડચણરૂપ ન થાય એ પ્રકારે આ કાર્યવાહી છે તે પણ શરૂ કરી દેવામાં આવી છે.